વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે ગણિત વિષયની પ્રશ્ન બેંક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, જે તારીખ એક ત્રણ બે હજાર પચીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ અને આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. પ્રશ્ન એક, નીચે આપેલા વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી તેની પેટર્નને પૂર્ણ કરો. જોઈએ વિભાગ એક, બે ચાર સાત અગિયાર ને આવશે સોળ. નંબર બે, દસ પંદર વીસ પચીસ ત્રીસ. નંબર ત્રણ, દસ વીસ ત્રીસ ચાલીસ પચાસ. નંબર ચાર, સો નેવું એંશી સિત્તેર તો સાઠ. નંબર પાંચ, દસ એક બસો એક ત્રણસો એક ચારસો એક પાંચસો એક. વિભાગ બે, ત્રણ છ દસ પંદર તો એકવીસ, પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ, વીસ ચાલીસ સાઠ એંસી સો, સિત્તેર સાઠ પચાસ ચાલીસ તો ત્રીસ, એકસો ત્રેવીસ બસો ચોત્રીસ એટલે એક બે ત્રણ બે ત્રણ ચાર ત્રણ ચાર પાંચ ચાર પાંચ છ, તો હવે અહીંયા આવશે પાંચ છ સાત. વિભાગ ત્રણ, ચાર આઠ તેર ઓગણીસ તો છવ્વીસ, પાંચ દસ પંદર વીસ પચીસ, સો બસો ત્રણસો ચારસો પાંચસો, એંસી સિત્તેર સાઠ પચાસ ચાલીસ, નવસો એક આઠસો એક સાતસો એક છસો એક તો પાંચસો એક. પ્રશ્ન બે, આપેલ પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. કોઈ પણ ત્રણ જેમના ગુણ છે અહીં તમને આપેલા છે. ગુણ નંબર એક, અહીં તમને દાખલા આપેલા છે જે તમને ગણતરી કરી અને અહીં તમને આપેલા છે જે તમે જોઈ શકો છો. ત્યારબાદ અહીં તમને બીજો દાખલો તેમની સંપૂર્ણ ગણતરી કરી અને અહીં આપેલ છે. ત્યારબાદ છે ત્રીજો દાખલો. ત્યારબાદ છે નંબર ચાર નંબરનો દાખલો જે ગણતરી કરી અને અહીં આપેલ છે. ત્યારબાદ પાંચ નંબરનો જે દાખલો અહીં આપેલ છે ગણતરી કરીને તમને. ત્યારબાદ છે નંબર છ. ત્યારબાદ આપેલ છે અહીં નંબર સાત નંબરનો દાખલો જે અહીં તમને આપેલો છે ગણતરી સાથે. ત્યારબાદ છે નંબર આઠ. ત્યારબાદ નંબર નવ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ ચારની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ જે તારીખ એકત્રીસ ત્રણ પચીસના રોજ ગણિત વિષયની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનની પીડીએફ આપણા એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને આપણા વોટ્સએપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો કોઈ પણ ચાર જેમના ગુણ ચાર. જોઈએ, ચાર સત્તા અઠ્યાવીસ, બે અઠ્ઠા સોળ, પાંચ ચોક વીસ, છ પંચા ત્રીસ, આઠ પંચા ચાલીસ, છ છાંય છાંય છત્રીસ, સાત અઠ્ઠા છપ્પન, નવ સત્તા ત્રેસઠ, છ તેરી અઢાર, સાત છંગ બેતાળીસ, ચાર નવા છત્રીસ, સાત તેરી એકવીસ. પ્રશ્ન નંબર ચાર, માગ્યા મુજબ ખાલી જગ્યા પૂરો, કોઈ પણ ચાર, જેમના ગુણ ચાર. અહીં તમને ખાલી જગ્યાઓ અહીં આપેલી છે જે તમે જોઈ શકો છો જવાબ સાથે. ત્યારબાદ આપણે આગળનો જે પ્રશ્ન જોશું, પ્રશ્ન નંબર પાંચ, નીચે આપેલી આકૃતિની સીમાના માપ પરિમિતિ શોધો, કોઈ પણ ત્રણ, જેમના ગુણ છ. નંબર એક, ત્રણ સેમી વત્તા ત્રણ સેમી વત્તા ત્રણ સેમી વત્તા ત્રણ સેમી એટલે બાર સેમી. નંબર બે, ચાલીસ મીટર વત્તા પચાસ મીટર, ચાલીસ મીટર મીટર વત્તા પચાસ મીટર એટલે એકસો એંસી મીટર. નંબર ત્રણ, નવ મીટર વત્તા બાર મીટર વત્તા પંદર મીટર છત્રીસ મીટર. નંબર ચાર, પાંચ સેમી વત્તા છ સેમી, ત્રણ સેમી વત્તા ત્રણ સેમી વત્તા છ સેમી એટલે ત્રેવીસ સેમી. નંબર પાંચ, ત્રણ મીટર વત્તા ત્રણ મીટર વત્તા પાંચ મીટર વત્તા છ મીટર સત્તર મીટર. નંબર છ, નવ મીટર વત્તા પંદર મીટર વત્તા પંદર મીટર વત્તા નવ મીટર વત્તા અઢાર મીટર એટલે છાસઠ મીટર. નંબર સાત, પચાસ મીટર વત્તા પચાસ મીટર વત્તા ત્રીસ મીટર વત્તા ત્રીસ મીટર વત્તા પચાસ મીટર બસો દસ મીટર. નંબર આઠ, પંદર મીટર વત્તા દસ મીટર વત્તા દસ મીટર વત્તા વીસ મીટર એટલે પંચાવન મીટર. નંબર નવ, નવ મીટર વત્તા છ મીટર વત્તા ત્રણ મીટર વત્તા છ મીટર વત્તા છ મીટર વત્તા બાર મીટર એટલે બેતાલીસ મીટર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબની માહિતી અહીં આપેલ છે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.